અબડાસાના મોટી અકરી પાસે કંપનીના ગેટ સામે અબડાસા તાલુકાના ધરડા પંથકમાં આવતા અકરી મોટી તેર ગામોના લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો છે વિરોધ પ્રદર્શનના આજે ત્રીજા દિવસે બહુજન આર્મી ના સંસ્થાપક મુલાકાત લીધી હતી એ બીજી કંપનીએ જે તે સમયમાં ખેતર વેચનારા માલિકો સાથે કરાર કરી મુજબ સ્થાનિક લોકોને ધંધો રોજગાર અન્ય નાના મોટા કોન્ટ્રાક્ટરો આપ્યા હતા ચુકવણા પણ બાકી છે પહેલા અગાઉ રૂપિયાની ચુકવણી કરી અને રૂપિયા આપે ત્યારબાદ કામ શરૂ કરવામાં આવે એવી લોકોએ માંગ કરી હતી કંપનીના ઉઠામણા બાદ લોકો બેરોજગાર બન્યા છે જેથી જ્યાં સુધી બાકી ચુકવણું નહીં કરાય સુધી કંપનીના ગેટ પાસે ચોક્કસ મુદ્દતે ધરણા પર લોકો બેઠા છે સ્થાનિકો કોન્ટ્રાક્ટરો આગેવાનો અને બહુજન આર્મી ના સંસ્થાપક લખન દ્વારા કામ બંધ કરાવવામાં આવ્યું છે

પંચાયતી કરીને સંસદ સુધી સત્તા પક્ષનું રાજ છે તો એને અમે પણ સત્તા પક્ષથી જોડાયેલા છીએ બરોબર ભાજપથી તો એ કાંઈ ને કાંઈ ભાજપ સત્તા પક્ષના આગેવાનો ભેગા રહી અને આનો વિકલ્પ કરે અને જલ્દી કંપની હતી જે કંપની ઉઠી ગઈ છે અને એના કારણે કચ્છના લોકલ માણસોના કરોડો રૂપિયા ફસાયેલા પડ્યા હતા આ લોકોના પૈસા એ કંપનીએ આપ્યા નથી અને ઓપ્શન કરવામાં આવ્યું ત્યારે નિર્માલ નિર્મા કંપનીએ ઓપ્શનને લઈ લીધું છે પહેલાં તો આ નિર્મા કંપનીની ભૂલ કહેવાય કે જૂનું લેણું જોયા વગર ડાયરેક્ટ કોઈ ઓપ્શનમાં જવાય નહીં અને આ કંપનીનું કામ લેવાય પણ નહીં ત્રણ દિવસથી હડતાલ ઉપર આ લોકો અહીંયા કંઈક બેઠા છે અને પોલીસ પ્રશાસનને પણ કહેવા માગું છું કે આ લોકોને દબાવવામાં આવે નહીં અને હું જ્યારે આવ્યો એ બાદ અમે અંદર ગયા તો અંદર રોકવામાં આવ્યો અને એનામાં એમના અધિકારી ત્યાં કાઢે બહારે આવ્યા અને બહારે આવીને એક બાહિંદ્રી આપી છે કે જ્યાં સુધી પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં થઈ જાય જે કરોડો રૂપિયા કોન્ટ્રાક્ટરના મજૂરોના બાકી છે એ મળી નહીં જાય ત્યાં સુધી કામ બંધ કરવામાં આવશે એમને અમે પણ કીધું છે ને એ લોકોએ પણ બાહિંદ્રી આપી છે તો મારી સરકારને વિનંતી છે કે અબલાસામાં નહીં આખા કચ્છમાં આવી જે કંપનીઓ જે ખુલ્લી દાદાગીરી કરે છે આ લુકાગીરી દાદાગીરી જ કહેવાય તો આને બંધ કરાવો કચ્છના આપણે ધારાસભ્ય શ્રીને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આપ અહીંયા કંઈ આવો આ લોકોની મુલાકાત લ્યો સાંસદને પણ વિનંતી છે કે મુલાકાત લ્યો ને શ્રી એસપી સાહેબને પણ વિનંતી છે કે સરકારનું ધ્યાન દોરો આવી રીતે મજૂરોને જે બસો ચારસો રૂપિયા કમાઈને ખાય છે એવા લોકોને ઝગડા ઉપર બેસવું પડે અને એવા લોકોના કોન્ટ્રા એના સાથે કોન્ટ્રાક્ટરોના કરોડો રૂપિયા બાકી રહી જતા હોય તો એના ઉપર પણ આપ ધ્યાન આપો કારણ કે આ ખુલ્લી છૂટ સલીમભાઈ આજે લખમભાઈ અમારી અહીંયા મુલાકાત લીધી અને સાહેબોને બોલાવી અને કામનું બંધ કરવાનું કીધું છે અમે ત્રણ દિવસ અહીંયા હડતાળ ઉપર છીએ અમારે કોઈ પણ પૂછા કરવા અધિકારી આવતો નથી જે હમણાં એ અધિકારી આવ્યો એનાથી અમે બે પાંચ સાત જણા આગેવાન બધા એના આજુબાજુના સ્થાનિક અમને મળ્યા હતા ત્યારે અમને એ જ આપ્યો હતો કે કામ બંધ કરશું હજી સુધી કાંઈ કામ બંધ કર્યો નથી અને હવે અમારી માંગ એ છે કે જ્યાં સુધી અમારો પેમેન્ટ ન મળે ત્યાં સુધી કંપનીમાં કાંઈ પણ કામ ચાલુ થવું જોઈએ નહીં એટલી માંગ છે સાહેબ અમારી